હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે આપણે gujarati font કેવી રીતે ડાઉનલોડ કરવા અને આપણે જે pixellab application હોય એની અંદર જે gujarati font છે જે એડ કેવી રીતે કરવા. હવે મિત્રો આપણે ઘણી વખત અલગ અલગ સ્ટાઇલમાં જે આપણે ટેક્સ્ટ હોય એને આપણે અલગ અલગ સ્ટાઇલ માટે જે ફોન્ટની જરૂરત પડતી હોય છે. અહીંયા મિત્રો તમને જે પ્રોસેસ બતાવું એ પ્રોસેસ તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમે પણ ઇઝીલી gujarati font છે જે ડાઉનલોડ કરી શકશો અને પિક્સેલ લેબમાં જે એડ કરી શકશો. તો ચાલો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ. હવે મિત્રો સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ તમે ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરશો gujarati font, એટલે આ રીતના hindityping.info કરી અને એક વેબસાઇટ આવશે, જે વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં નીચેની તરફ મિત્રો સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણા બધા જે ફોન્ટ છે ગુજરાતી એ જોવા મળશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પહેલો ફોન્ટનું નામ છે આકાર, ત્યારબાદ બીજો છે અક્ષર, અહીંયા ત્રીજો ફોન્ટ છે અમદાવાદ. આ રીતે અલગ અલગ સ્ટાઇલમાં મિત્રો ઘણા બધા ફોન્ટ છે તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો અહીંયા એક ફોન્ટ છે મોગરા, તો એ આપણે આ મોગરા ફોન્ટ છે જે ડાઉનલોડ કરવા માગતા હોય તો અહીંયા જે ડાઉનલોડનો ઓપ્શન છે મોગરાની બાજુમાં, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો જે ફોન્ટ છે જે આપણે ફાઇલમાં ડાઉનલોડ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો બેક આવી અને તમારા મોબાઈલની જે ફાઇલ હોય જે ઓપન કરવાની છે. ફાઇલમાં મિત્રો આપણે અહીંયા ડાઉનલોડ ઉપર જશું એટલે અહીંયા તમે જોઈ શકો છો આપણે જે મોગરા ફોન્ટ ડાઉનલોડ કરેલો છે એ ફોન્ટ અહીંયા જોવા મળે છે. ત્યારબાદ હવે મિત્રો અહીંયા મોગરાની બાજુમાં અહીંયા 3 ડોટ દેખાય, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે કમ્પ્રેસ. કમ્પ્રેસ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ફાઇલનું નામ આપવામાં આવશે. અહીંયા સપોઝ મિત્રો આપણે નામ આપી દઈએ ફોન્ટ મોગરા. ત્યારબાદ અહીંયા નીચેની તરફ ઓપ્શન જોવા મળશે કમ્પ્રેસ. કમ્પ્રેસ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના કમ્પ્રેસ થઈ જશે. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન છે વન આઇટમ કમ્પ્રેસ અને અહીંયા વ્યૂ, જ્યાં વ્યૂ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે આપણે અહીંયા ફોન્ટ મોગરા જે પહેલી ફાઇલ છે એ મિત્રો આવી ગઈ છે. ત્યારબાદ આપણે એ ફાઇલ ઉપર સિમ્પલ એક વખત ક્લિક કરવાનું છે. ફાઇલ ઉપર તમે એક વખત ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ઓપ્શન જોવા મળશે એક્સટ્રેક. એક્સટ્રેક ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા નીચેની તરફથી ડન આપી દેવાનું. ત્યારબાદ હવે મિત્રો આપણે pixellab ઓપન કરવાની રહેશે. હવે મિત્રો આપણે pixellab છે જે ઓપન કરી લીધી છે. ત્યારબાદ અહીંયા જે બીજો ઓપ્શન એનો છે જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ઓપ્શન જોવા મળશે ફોન્ટ. ફોન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના બધા ફોન્ટ જોવા મળશે. ત્યારબાદ અહીંયા વચ્ચેના બોક્સમાં મિત્રો ઓપ્શન છે my font. My font ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા ટેક્સ્ટ અને જે પ્લસનો આઇકોન દેખાય જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. હવે તમે અહીંયા ઉપર જે 3 લાઇન દેખાય જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમારા ડિવાઇસનું નામ બતાવવામાં આવશે. અહીંયા સપોઝ છે V2312, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા ઓપ્શન જોવા મળશે મિત્રો ફાઇલ બાય ગૂગલ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઓપ્શન આવશે કમ્પ્રેસ્ડ ફાઇલ. કમ્પ્રેસ્ડ ફાઇલ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જે નામથી ફોન્ટ સેવ કરેલો છે એ ફોન્ટ જોવા મળશે. સપોઝ મિત્રો આપણે સેવ કરેલો હતો અહીંયા ફોન્ટ મોગરા, અહીંયા તમે જોઈ શકો છો ફોન્ટ મોગરા છે જે આવી ગયો છે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ફોન્ટ મોગરાની જે ફાઇલ છે એ જોવા મળશે, જેના ઉપર તમે એક વખત ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે અહીંયા જે લાસ્ટમાં છે મોગરા ફોન્ટ છે જે એડ થઈ ગયો છે. ત્યારબાદ અહીંયા નીચેથી મિત્રો ઓકે આપી દેવાનું. તો આ રીતે તમે pixellabમાં મિત્રો ગુજરાતી ફોન્ટ છે જે એડ કરી શકશો. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં જ તમને મળતી રહેશે.